શહેરના સોમા તળાવ વિસ્તારમાં આયુષ્યમાન કાર્ડ યોજનાનો કેમ્પ કરવામાં આવ્યો હતો. GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ અને વિરેન MODI મિત્ર મંડળ દ્વારા આયુષ્યમાન કાર્ડ યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રેવીસમી ફેબ્રુઆરી અને બીજી માર્ચ રવિવારના આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સવારના દસ વાગ્યાથી સાંજે ત્રણ વાગ્યા સુધી આ કેમ્પનો લાભ લોકોએ લીધો હતો. સમગ્ર કેમ્પ સંદર્ભે વિવેક મોદીએ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વોર્ડ નંબર સોળ ખાતે કેવાયસી, આધાર કાર્ડ અને આયુષ્માન કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને ઓફિસના ધક્કા ખાવા ન પડે અને સરળતાથી તેમનું કાર્ડ નીકળી જાય તેમજ આધાર કાર્ડ, કેવાયસી, આયુષ્માન કાર્ડ સંબંધિત કામગીરી એક જ સ્થળે થઈ શકે. GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ થકી આ કેમ્પ સફળ રહ્યો છે, જેને લઈને તેઓનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે.
વોર્ડ નંબર સોળ ખાતે હિરેન MODI અને મિત્ર મંડળ દ્વારા ઈ કેવાયસી, આધાર કાર્ડ અને આયુષ્યમાન કેમ્પનો આયુષ્યમાન કાર્ડનો કેમ્પ યોજવામાં આવ્યો છે, જેથી કરી રહીશોને બહારના ઓફિસોના ધક્કા ના ખાવા પડે અને તેમનું વહેલી તકે કામ પૂર્ણ થાય. અને અમારો હેતુ એ જ છે કે અહીંયા તેમને સફળતાથી તેમનું કામ પતી જાય અને ઓફિસોના ધક્કા ના ખાવા પડે. છેલ્લા બે રવિવારથી આ કેમ્પ ચાલુ છે અને હજી બે તારીખનો પણ કેમ્પ છે, તો જેમને પણ કરાવવું છે તેમને વિનંતી છે કે તેઓ ટોકન લઈ જાય અને તેમનું કામ જે છે એ અટકાયા વિના કામ પતી જાય.
બાળુભાઈ શુક્લ દ્વારા.
હા, બાળુ બાળુભાઈ શુક્લા, બાળુ અંકલનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એમના થકી આ કાર્યક્રમ સફળ કરવામાં આવી રહ્યો છે.